નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1410થી 1549, સાવરકુંડલા 1300થી 1490, ખાંભા 1300થી 1536, જેતપુર 400થી 1536, બોટાદ 1380થી 1588, જામજોધપુર 1400થી 1551, મોરબી 1351થી 1511, બાબરા 1430થી 1560, અમરેલી 790થી 1561, ચાણસમા 1161થી 1181, જસદણ 1380થી 1555, સિદ્ધપુર 1221થી 1450, ધ્રોલ 1340થી 1493, જામનગર 1000થી 1480, ભાવનગર 1375થી 1514, હારીજ 1150થી 1221, વિજાપુર 1453થી 1570, વિસનગર 1190થી 1587, મહુવા 800થી 1456, કાલાવડ 1381થી 1538, તળાજા 1000થી 1400.